ગામના સરપંચો પ્રાંત કચેરી ખાતે પહોંચી આવેદનપત્ર આપ્યું. rajula તાલુકાના સરપંચો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. gramsevak, તલાટી મંત્રી અને પ્રાથમિક શાળાના શિક્ષકોની અછતને લીધે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, રજૂઆત કરી. gramsevak અને તલાટી મંત્રીના અછતને લીધે ગ્રામજનોમાં કામો અટકી પડતા મુશ્કેલીમાં મુકાયા. રાજુલાના 72 ગામના સરપંચો ભેગા થયા અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. સરકાર દ્વારા વહેલી તકે નિરાકરણ કરવામાં આવે તેવી સરપંચોની માંગ.
અમે સરપંચો દ્વારા અમારી મુખ્ય ત્રણ માંગણી છે. પહેલી માંગણી ગ્રામ સેવકની, બીજી તલાટી મંત્રીની અને ત્રીજી શિક્ષકોની. rajula તાલુકામાં કુલ 72 ગામ છે અને rajula શહેર થઈને 73. રાજુલામાં હાલ 7 ગ્રામ સેવકો છે, તેથી એક ગ્રામ સેવકના ભાગમાં 12 ગામો આવે છે. સરકારશ્રીની બહુ સારી યોજનાઓ ગામડાના લાભાર્થી સુધી પહોંચે એટલા માટે સરકાર પ્રયત્ન કરી રહી છે, પણ ગ્રામ સેવકોની કમીના હિસાબે સહાયો માટે લોકોને તાલપત્રીની સહાય જોતી હોય, કોઈ બિયારણની સહાય જોતી હોય, રોટાવેટરની સહાય જોતી હોય, આવા નાના મોટા અનેક કામો હોય છે. તે સહાયો ગામડા સુધી ક્યારે પહોંચશે કે પૂરતા ગ્રામ સેવકો હોય છે. ગ્રામ સેવકો કામ કરે છે, પણ એના પાસે એક ગ્રામ સેવક પાસે 12 12 ગામ છે, એટલે એ સમયસર પહોંચી નથી શકતા. જેથી ગામડાના છેવાડાના માનવીઓ છે એને આ સરકારની યોજનાનો લાભ મળતો નથી. એટલે અમે આવેદનપત્ર દ્વારા સરકારશ્રીને એની જે યોજનાઓ ગામડા સુધી પહોંચે છે એ સારી રીતે પહોંચે, સરકારને અમે કેમ સરપંચો મદદરૂપ થઈએ એ મુદ્દા ઉપર અમે સરકારનું